આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય umesh makwana જે પ્રકારે વિધાનસભામાં દંડકના પદ પરથી અને આમ આદમી પાર્ટીના તમામ પદો પરથી રાજીનામું આપવાની જાહેરાત કરી હતી અને તેના વચ્ચે એક મોટા સમાચાર મળી રહ્યા છે કે ગુજરાતના પ્રદેશ પ્રમુખ isudan gadhviએ તેમને 5 વર્ષ માટે અત્યારે સસ્પેન્ડ કર્યા છે. આમ આદમી પાર્ટીનું આ જે વિધાનસભાનું કાર્યાલય છે, જેમાં ચૈતર વસાવા નેતા છે, હેમંત ખવા ઉપનેતા છે, umesh makwana જે દંડક હતા અને સુધીર વાઘાણી જે પ્રવક્તા હતા. આ umesh makwana હવે તેમનું નામ અહીંયા નહીં રહે, કેમ કે આમ આદમી પાર્ટીએ તેમની પક્ષ વિરોધી પ્રવૃત્તિ બદલ umesh makwana છે તેમને સસ્પેન્ડ કરવાની જાહેરાત કરી છે. 5 વર્ષ માટે તેમને સસ્પેન્ડ કર્યા છે.
હજુ સુધી મારી સુધી આ મેસેજ મળ્યા નથી અને કદાચ તમારી પાસે જો આવા મેસેજ હોય તો ચોક્કસપણે આ સસ્પેન્ડ જે છે એ ઉમેશ મકવાણાને નથી કરવામાં આવ્યા. એ ગુજરાતના બક્ષીપંચ સમાજના તમામ કોળી સમાજ નથી. આજે આમ આદમી પાર્ટીએ જે મત લેવાની જે ખોટી રાજનીતિ ભારતીય જનતા પાર્ટી તરફથી જેવી હતી એવી જો નીતિ હોય તો umesh makwana ચોક્કસપણે આનો આગામી સમયમાં જવાબ આપશે. અને જો સસ્પેન્ડ કરવામાં આવ્યા હશે તો umesh makwana કોઈ પદની લાલચ નથી, કારણ કે umesh makwana બધી સત્તાધારી પાર્ટીમાં 2020માં દરેક ઉચ્ચ હોદ્દા છોડીને aam aadmi party joint કરી હતી. એટલે જે ઈસુદાનભાઈએ જો પાર્ટીમાંથી મને સસ્પેન્ડ કરવાની વાત કરતા હોય તો ચોક્કસપણે મેં તમને કીધું એમ કે એની ગુજરાતની જનતા, મારો કોળી સમાજ અને મારો ઓબીસી સમાજ એનો જવાબ આપશે.
નહીં, રાજીનામું.
એટલે આપણે સસ્પેન્ડ કરી દીધા છે એવું એમને સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી છે. હવે આપ વિધાનસભા ગૃહમાં આમ આદમી પાર્ટીના સભ્ય તરીકે નહીં હો, કારણ કે તમને સસ્પેન્ડ કર્યા છે, તો તમારું સ્ટેન્ડ શું હશે? કોઈને બહારથી સમર્થન આપશો કે કોઈ પક્ષમાં ભેગા બેસી જશો?
નહીં, હું નથી ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવાનો, નથી કોંગ્રેસને સમર્થન આપવાનો. મારા બોટાદના વિસ્તારના, મારા ઓબીસી સમાજના જે કાંઈ પ્રશ્નો હોય છે તે વિધાનસભામાં હું ઉઠાવતો રહીશ. જે વિધાનસભાની અંદર જે દરેક સભ્યોને પોતાની મિનિટો આપવામાં આવે છે એમાં હું ચોક્કસપણે મારા કોળી સમાજના પ્રશ્નો હોય તોય ભલે, એ ઓબીસી સમાજના પ્રશ્નો હોય તોય ભલે, પછાત સમાજના પ્રશ્નો હોય તોય ભલે, અને મારા બોટાદના પ્રશ્નો હોય તોય ભલે, એ વિધાનસભાના સભ્ય તરીકે, ધારાસભ્ય તરીકે હું એનો ચોક્કસપણે અવાજ ઉઠાવતો રહીશ. અને રહી વાત આમ આદમી પાર્ટીમાંથી મને સસ્પેન્ડ કરવાની, તો આગામી સમયમાં એ ગુજરાતની જનતા, મારો ઓબીસી સમાજ, મારો કોળી સમાજ એ આમ આદમી પાર્ટીને જવાબ આપશે. કોઈ વ્યક્તિગત ઉપર હું નહીં જાઉં. આ નિર્ણય સસ્પેન્ડ કરવો ન કરવો એ રાષ્ટ્રીય નેતૃત્વનું કામ છે, કારણ કે હું રાષ્ટ્રીય નેતા છું. કદાચ ઉતાવળમાં મેં તમને કીધું એમ કે મારા રાજકીય હરીફો જે આમ આદમી પાર્ટીમાં છે એને ઉમેશ મકવાણાનું પદ કદ વધે એ ન ગમતું હોય એટલા માટે ઉતાવળમાં ને ઉતાવળમાં એની સત્તા વિરુદ્ધમાં જઈ અને ભૂલમાં એને ટ્વીટ કરી દીધી હોય, પણ એને પણ વિચારવું પડે કે umesh makwana કોઈ ગુજરાતનો નેતા નથી, એ રાષ્ટ્રીય નેતા છે. સસ્પેન્ડ કરવું હોય તો પહેલાં રાષ્ટ્રીય જે નેતૃત્વ હોય, શીર્ષ નેતૃત્વ હોય, એના પૂછી વિશ્વાસમાં લઈ અને કરવું, અને કર્યા હોય તો મને વાંધો નથી. મેં તમને કીધું એમ કે મારી ગુજરાતની જનતાનો હંમેશા umesh makwana અવાજ બન્યા છે, અવાજ બનતો રહેશે. ધારાસભ્ય તરીકે ક્યારેય umesh makwana રાજીનામું આપવાના નથી અને હર હંમેશ મારા કોળી સમાજ હોય, મારો ઓબીસી સમાજ હોય, પછાત સમાજ હોય, હંમેશા એનો અવાજ ઉઠાવતા રહે છે. મેં તમને કીધું એમ આમ આદમી પાર્ટીના અમુક નેતા, પાર્ટી નહીં, અમુક નેતા પોતાની વિચારધારામાંથી ભટકી ગયા છે, એટલા માટે થઈને ઉમેશ મકવાણાએ તમામ પદોમાંથી રાજીનામું આપે છે. રહી વાત મેં તમને સસ્પેન્ડ કરવાની વાતનું ખંડન કરું છું, પણ ઉમેશ મકવાણાએ જ સામેથી તમામ પદોથી રાજીનામું આપ્યું છે. અને રહી વાત ભાજપમાં જવાની, કોંગ્રેસમાં જવાની, umesh makwana ક્યારેય જવાના નથી.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.